સુરેન્દ્રનગર જિલ્લા પંચાયત દ્વારા જિલ્લાના ગામડાઓમાં વિકાસના કામો કરવા માટે, જેમાં રોડ, પાણી, રસ્તા, વીજળી જેવી આરોગ્ય અનેક પ્રાથમિક માળખાકીય સુવિધા માટે વિકાસના કામો કરવા માટે સુરેન્દ્રનગર જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેન જશુભાઈ સોલંકીના અધ્યક્ષસ્થાને એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું અને સુરેન્દ્રનગર જિલ્લાના ગામડાના વિકાસના કામો મંજૂર કરવામાં આવ્યા હતા. અને કારોબારીના અધ્યક્ષસ્થાને યોજાયેલી 9 સભ્યમાંથી 7 સભ્યો કારોબારીની મિટિંગમાં ઉપસ્થિત રહ્યા હતા અને વિકાસના કામોના બજેટની મિટિંગની વિકાસના કામો અને બજેટ નક્કી કરવામાં આવ્યું હતું. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં જ્યારે કારોબારી જશુભાઈ સોલંકીના અધ્યક્ષસ્થાને કારોબારીની મિટિંગ યોજાઈ હતી, જેમાં 7 સભ્યોની ખાસ ઉપસ્થિતિ જોવામાં આવી હતી. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં ગામડાઓમાં અનેક વિકાસના કામો કરવા માટે સુરેન્દ્રનગર જિલ્લાના અધ્યક્ષ જશુભાઈ સોલંકીના અધ્યક્ષસ્થાને આ મિટિંગનું આયોજન તેમના અધ્યક્ષસ્થાને કરવામાં આવ્યું હતું. તેમાં ત્યારે વિકાસના કામો સુરેન્દ્રનગર જિલ્લાના ગામડાના વિકાસના કામો નક્કી કરવામાં આવ્યા હતા. ત્યારે આ મિટિંગનું બજેટ પણ સુરેન્દ્રનગર કારોબારી ચેરમેન દ્વારા, સભ્ય દ્વારા નક્કી કરવામાં આવ્યું હતું. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર દ્વારા સુરેન્દ્રનગર જિલ્લાના ગામડાઓમાં વિકાસના કામો સારા થાય અને લોકોને, ગામડાના લોકોને માળખાકીય સુવિધા મળે તેના માટે બજેટની કારોબારીની મિટિંગ સુરેન્દ્રનગર જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેન જશુભાઈ સોલંકીના અધ્યક્ષસ્થાને આ મિટિંગનું આયોજન કરાયું હતું. MAYAJAL.
આજે 10/3ના રોજ જિલ્લા પંચાયત કારોબારીની બજેટની મિટિંગ હતી. એમાં વિકાસના કામો ને નાનામાં નાના માણસો અને છેવાડાના માણસો સુધી વિકાસ પહોંચે અને જે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અને મોદી સાહેબનું જે આહવાન છે તે જ રીતે તમામ નાના માણસોને સહાય મળે અને નાના માણસોના વિકાસના કામો થાય. ઓછામાં ઓછી 12થી 13 કરોડ રૂપિયાનું અમારું બજેટ હતું અને આજ કારોબારીમાં બજેટ અમે મંજૂર કર્યું છે અને આવતા દિવસોમાં સામાન્ય જનરલ બોર્ડમાં અમે બજેટ મૂકવાના છીએ અને પબ્લિકને આગળ મૂકવાના છીએ.